અમીરગઢમાં મોહરમ પર્વ નિમિત્તે તાજિયાનું જુલુસ નીકાળવામાં આવ્યું. અમીરગઢ ગામમાં મોહરમ પર્વ દર વર્ષે ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ પર્વમાં અમીરગઢના મુસ્લિમ બિરાદરો દ્વારા આયોજિત તાજિયાનું જુલુસ નીકાળવામાં આવે છે. આ પર્વની ઉજવણી શાંતિપૂર્વક માહોલમાં અને શ્રદ્ધાપૂર્વક કરવામાં આવી હતી. આ જુલુસની અમીરગઢની હુસૈની મસ્જિદથી શરૂઆત કરવામાં આવી. ત્યાંથી ચાંદની ચોક તેમજ ચબુતરા ચોક અને મકવાણી વાસથી ગ્રામ પંચાયત તરફથી પરત આવી તાજિયાને ઠંડા કરવા દફન વિધિ માટે ઈદગાહમાં લઈ જવામાં આવ્યા. મોહરમ પર્વ ઇસ્લામ ધર્મના મહાન વીર ઇમામ હુસેન અને તેમના 72 નિર્દોષ સાથીઓના કરબલા ખાતે થયેલ બલિદાનની યાદમાં ઉજવવામાં આવે છે. ઇમામ હુસેને અધર્મ વિરુદ્ધ લડતા ભૂખ અને તરાસ સહન કરી હક અને સત્ય માટે શહીદી આપી. તેમની યાદમાં મોહરમ પર્વ ઉજવવામાં આવે છે. મોહરમ પર્વ નિમિત્તે જુલુસના સમયે ઠેર ઠેર પાણી, ઠંડા પીણા, આઈસ્ક્રીમ તેમજ શરબતના મુસ્લિમ બિરાદરો દ્વારા વિતરણ કરવામાં આવ્યા. કેટલીક જગ્યાએ કોમી એકતાના દર્શન પણ જોવા મળી રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્વક યોજા જુલુસમાં એકતા અને સદભાવનાનો સુંદર સંદેશો પ્રસરી રહ્યો હતો અને સાથે કોઈ અનિચ્છનીય કોઈ બનાવ ન બને તે માટે અમીરગઢ પોલીસ ખડે પગે પોતાની જવાબદારી નિભાવી રહી હતી. જે સમયે અમીરગઢ પોલીસની ખૂબ જ સુંદર કામગીરી જોવા મળી. અહેવાલ ઇમરાન લુહાર, અમીરગઢ.